ભરતનગર ખાતે ફ્રેન્ડ્સ ગ્રુપ દ્વારા તુલસી વિવાહની ધામધૂમપૂર્વક ઉજવણી કરાઈ. ભરતનગરના શ્રીનાથજી રોડ ઉપર ફ્રેન્ડ્સ ગ્રુપ દ્વારા તુલસી વિવાહનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. આ તુલસી વિવાહ અંતર્ગત ઠાકોરજીની વાતે ગાતે ભવ્ય વરયાત્રા પહોંચી હતી, જ્યાં તેમના સામૈયા કરવામાં આવ્યા હતા. બાદ તુલસી વૃંદા સાથે ઠાકોરજીના ધામધૂમપૂર્વક લગ્ન કરવામાં આવ્યા હતા, જેના દર્શનનો લાભો લઈ ભાવિકો ધન્ય બન્યા હતા.
હાર્દિક સ્વાગત કરીએ છીએ. સાથોસાથ આજના આ કાર્યક્રમમાં ફરીથી એકવાર ભાવેણાના વિવિધ ક્ષેત્રના માતાજીને ચાંદલો લખવાનું બંને બાજુએ ચાલુ છે. માતાજીના દીવાને આપણે સૌ જોઈ શકીએ. આપણા સૌની વચ્ચે જાણીતા ગાયક કલાકાર ભાઈ શ્રી જલ્પેશભાઈ પણ ઉપસ્થિત છે, તેમનું પણ આ તકે સ્વાગત કરીએ છીએ. ભારતીય જનતા પાર્ટીના અગ્રણી શ્રી અને જાણીતા કલાકાર. સૌને વિનંતી છે, ભારતીય બેઠકમાં આપનું સ્થાન લઈ લેશો. તમામને વિનંતી, ભારતીય બેઠકમાં આપનું સ્થાન લઈ લેશો. દરેકને સ્થાન ગ્રહણ કરવા માટે વિનંતી છે. ખાસ વિનંતી છે, આયોજકો તરફથી ખાસ વિનંતી કરવામાં આવી છે. વિવિધ ક્ષેત્રના મહાનુભાવો વિશાળ સંખ્યામાં ઉપસ્થિત છે, તેમનું હૃદયપૂર્વક સ્વાગત કરીએ છીએ. આજે એક યોગાનુયોગ કેવો છે, કન્યા પક્ષ જે શોભાવી રહ્યા છે ઉત્કર્ષસિંહ પ્રભાતસિંહ.
ભરતનગર ફ્રેન્ડ ગ્રુપ આયોજિત તુલસી વિવાહ આજે ભરતનગરના આંગણે ભવ્ય તુલસી વિવાહનું આયોજન કરવામાં આવ્યું છે. આ તુલસી વિવાહમાં ઓગણચાલીસમું વર્ષ થયું છે. આ તુલસી વિવાહની જાન ભરતનગર શિવનગરથી આવવાની છે. આમાં અમારા ચેરમેન પ્રભાતસિંહ ગોહિલના ઘરે કન્યાદાન આપવાના છે. તુલસી વિવાહમાં હંસાબેન ગોહિલ તરફ લગ્નગીત ગાવાના છે અને ભવ્ય તુલસી વિવાહનું આયોજન ખૂબ સરસ મજાનું. ભાવનગરની પ્રજાને માણવા વિનંતી. અસ્તુ, ભારત માતા કી જય.